નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ઉનાળુ વાવેતર વિશે કે મગનું આપણે જો વાવેતર કરવું હોય મિત્રો તો કેવી રીતના કરવું, આપણને કઈ કઈ જંતુનાશક દવા છે એ છાંટવાની રહેશે, આપણે કેવી રીતના કેટલા પાણી પાવાના રહેશે અને આખું આપણું ઉત્પાદન થાય ત્યાં સુધીની તમામ જેટલી પણ માહિતી છે એ આ વિડીયોમાં આપણે આપવાના છીએ. તમે તમને તો ઓલરેડી જોયું જશે. અને જો મિત્રો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ખેડૂતને લગતી અને સરકારને લગતી જેમાં ખેડૂતને ફાયદા થાય એવી તમામ માહિતી જે છે એ આ ચેનલમાં આપણે આપતા હોઈએ છીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ જમીનની તૈયારી કેવી રીતના આપણે કરવી જોઈએ. તો હળવી અને ભૂરભૂરી અને મધ્યમ કાળી રેતાળી જમીન જે હોય એ મગની આપણે ખેતી જો કરવી હોય તો એના માટે આ જે જમીન છે એ ખૂબ જ મિત્રો ઉપયોગી છે. આવી જો જમીન હોય તમારી પાસે તો મગનું જે તમે વાવેતર મિત્રો કરો છો અહીંયા, તો મગના વાવેતરમાં તમારે સારામાં સારું ઉત્પાદન થાય, જેનાથી આપણને સારામાં સારો મિત્રો લાભ મળે છે. સૌથી પ્રથમ તમારે એ જમીન જે છે એ તમે ભૂરભૂરી કરી નાખી હોય એના પછી તમારે એમાં એક સડી ગયેલું જે છાણ હોય એનું ખાતર જો હોય એ તમારે 8થી 10 ટન જો છે એ એક એકડમાં તમારે મિત્રો નાખવાનું રહેશે. જે છે ને આ છાણ એ સૌથી વધારે આપણે કહીએ ને કે એનપીકે કરતાં પણ વધારે જે ફાયદાકારક વસ્તુ હોય તો એ છે આ છાણ. એ જો તમે તમારા ખેતરમાં નાખી દો એટલે તમારું જે ઉત્પાદન છે મિત્રો એમાં તમારે કોઈ પણ વધારે એનપીકે કે કોઈ પણ જાતની દવા નાખવાની થતી જ નથી. આ સૌથી સારામાં સારું મિત્રો કામ કરે છે. ઓર્ગેનિક જો તમે કરો તો એમાં ગ્રેન્યુલર ખાતર જે આવે છે એ તમારે ઓર્ગેનિકમાં નાખવાનું રહેશે. પણ મોટા ભાગે જો જેટલા પણ આ વીડિયો જોવે છે એ ઓર્ગેનિક નથી કરતા હોતા. આપણે વાત કરીએ હવે મગમાં વાવેતર કેવી રીતના કરવું, વાવેતર ક્યારે કરવું મિત્રો. તો જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાંથી લઈ અને માર્ચ સુધીમાં તમે ગમે ત્યારે મિત્રો મગનું વાવેતર જે છે એ તમે કરી શકો છો. તાપમાન જે છે એ 25થી 30 સેલ્સિયસના તાપમાનમાં તમારે ઉત્તમ મગ થશે, એનું તમારે વાવેતર થશે. તમને એમ લાગે કે ના આજે તાપમાન જે છે એ બરાબર છે, 25-30 સેલ્સિયસ જેવું છે તાપમાન આજે મને લાગે છે, તો તમે એ દિવસે તમે અહીંયા વાવેતર મિત્રો કરી શકો છો. બીજ દરની વાત કરું તો 15થી ને 20 કિલો એકડ તમારે અહીંયા બીજ દર જ રાખવાનું રહેશે. અને જે બીજની ક્વોલિટી હશે એ હાઇબ્રિડ તમારે બીજ લેવાના છે, એવા નહીં કે જેવા તેવા બીજ લઈ લીધા તમે, જેવું તેવું જો તમે બીજ લેશો ને તો પછી છેલ્લે તમને પૈસા પણ મિત્રો જેવા તેવા જ મળશે. પણ જો તમે સારી ક્વોલિટીનું બીજનું વાવેતર કરો છો તો એમાં એ તમને સપોર્ટ કરે છે અને એ જો બીજ હોય એ તમે માર્કેટમાં તમને જાઓ વેચવા ત્યારે સારામાં સારો ભાવ એ બીજનો તમને મળે છે.
વાવેતરની પદ્ધતિની મિત્રો હું વાત કરું તો પાંખિયું પાંખિયું તમારે 9થી ને 12 ઇંચનું અંતર તમારે એમાં રાખવાનું છે. સીધા વાવેતર માટે છે ને 1.5થી લઈ અને 2 ઇંચની ઊંડાણ રાખવું. વધારે જો તમે ઊંડાણ કરશો તો મગ નહીં ઉગે મિત્રો. તમે 3થી 4 ઓલા એ ઊંડાણ ઇંચ નાખી દો તો નહીં થાય મિત્રો. એટલે 1.5થી ને 2 ઇંચનું તમારે ખાસ ઊંડાણ જે છે એ મિત્રો માપવાનું રહેશે. હવે આપણે અમુક વેરાયટીની વાત કરીએ તો એમાં મહેસાણા 1, ગૌરવ, GM4, GM6, Pusa Vishal, Gujarat મગ 2, ગુજરાત મગ 3, આ બધી અમુક વેરાયટીઓ છે, હાઇબ્રિડ છે, જે તમે એનું વાવેતર મિત્રો કરો તો આ તમારે ગમે ત્યાં લોકલ ગામમાં તમારે આ મળી જશે. આનું જો તમે વાવેતર મિત્રો કરો છો તો તમને આમાં સારોમાં સારો ફાયદો થશે. ખાતરની વાત કરું, NPK જે છે એની વાત કરું તો આમાં તમારે સૌ પ્રથમ DAP જે છે એ જોશે, ઉરિયા જોશે, MOP જોશે અને SSP છે. આટલા ખાતર તમારા મગના વાવેતરમાં જ્યાં સુધી તમારા મગ ના નીકળે ત્યાં સુધી તમારે આટલા ખાતર મિત્રો જોશે. હવે વાત કરીએ આપણે ફૂલોમાં અને દાણા ભરાય એની માટે તમારે 90 90 90 અથવા DAPનો છંટકાવ તમારે મિત્રો કરવાનો રહેશે. હવે વાત કરીએ આપણે પિયતની વ્યવસ્થા. પિયત ક્યારે આપવું મિત્રો? તો ઉનાળો જે મગ છે ને એની ઓછું પિયતની જરૂર હોય છે. તો સૌથી પહેલાં વાવણી પછી તમારે એક પેલું પિયત તમારે ત્યારે આપવાનું રહેશે. ફૂલ આવવાની વખતે ત્રીજું તમારે પિયત ત્યારે બીજું પિયત તમારે ફૂલ આવે ત્યારે રાખવાનું રહેશે. અને દાણા ભરાય, તમને એમ લાગે કે ના હવે દાણા ભરાવાની તૈયારી થઈ ગઈ છે, ત્યારે આપણે ત્રીજું પિયત આપવું જોઈએ. અને જો ઉનાળો વધારે હોય અથવા તમારી જે જમીન જે છે એ વધારે સુકાઈ જતી હોય તો તમારે ચોથું પિયત અહીંયા આપવાની જરૂર મિત્રો રહેશે. હવે આપણે આ વાત કરીએ કે નિંદામણ આપણે કેવી રીતના કરવું, તો નિંદામણ માટે મિત્રો હાથ નિંદામણ કરવું અહીંયા મિત્રો યોગ્ય રહેશે. મગના ઓલામાં કોઈ પણ જાતની દવા હું સજેસ્ટ નથી કરતો કે તમારે અહીંયા નાખવાની રહેશે. રોગની વાત કરું તો મિત્રો પાઉડલી મિડ્યુ આ એક મોટો રોગ છે. આમાં એક ગંધક પાવડર આવે, 2 ગ્રામ તમારે લીટરમાં છાંટવાનું રહેશે. ફૂગ અને એવું થાય તો એમાં પણ દવા મેં અહીંયા લખેલી જ છે. આ દવા તમારા કોઈ પણ લોકલ એગ્રો હોય ત્યાં તમારે મિત્રો મળી જશે. લીલી ઈયળ અને પાન ખાવાવાળી ઈયળ આ એક મુખ્ય મહત્તમ રોગ છે. તો તમે બિયારણ લેવા જતા હોય ને તો તમારે આ વાળી દવા તો લઈ જ લેવી જોઈએ. ત્યારે ખબર જ છે કે આ રોગ આવવાનો જ છે અને જ્યારે જ્યારે તમે મગનું વાવેતર કરો મિત્રો ત્યારે ત્યારે આ રોગ મિત્રો હંમેશા તમારી પાસે હોય જ છે. એમાં થાઇમોક્રોબેટ 25 VG વાળી દવા છે, 80 ગ્રામની દવા છે, એક એકરમાં તમારે 80 ગ્રામ જેવું છંટકાવવાનું મિત્રો રહેશે. સફેદ માખી પણ થાય છે મિત્રો, તો એની માટે નીમનું તેલ આવે સૌથી બેસ્ટ, સૌથી બેસ્ટ તમારે નીમનું તેલની દવા તેમાં છંટકાવ સ્પ્રેયર વડે તમારે મિત્રો કરવાનો રહેશે. હવે આપણે વાત કરીએ કાપણીની, તો કાપણીમાં મગમાં 60થી 70 દિવસમાં તમારે પાકણી થાય છે. પાકણી હવે ક્યારે કરવી મિત્રો? જ્યારે આપણા પાંદડા પીળા પડી જાય છે, ફળિયા સખત અને સુકાઈ ગયેલા હોય છે, પકડવાથી મગમાં અવાજમાં છે ને આમ તમે આમ પકડો ને આમ હલાવો ને તો એમાં અવાજ આવે દાણાનો, આ ત્યારે તમારે આની મિત્રો કાપણી કરવાની રહેશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. હજી આના ઉપર ઊંડાણપૂર્વક જેમ જેમ આપણે સમયગાળો નજીક આવશે એમ એમ આના હજી પણ વિડીયો આવશે. તો જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.